એ વચન વિસારી વનમાળી મંદિરે મારે આવજો રે નંદલાલ. ઓહો, વચન વિસારી વનમાળી મંદિરે મારે આવજો રે નંદલાલ, મંદિરે મારે આવજો રે મારા લાલ. સાંભળ્યાને કારણે સેજુરે બિછાવી નંદલાલ, સાંભળ્યાને કારણે તો સેજુરે બિછાવી નંદલાલ, સેજુરે બિછાવી મારા લાલ. ઓહો, મંદિરિયામાં પોઢો મારા લાલ, ઓહો, મંદિરિયામાં પોઢો મારા લાલ, એ ઢોલિયો મેં ડાળી ડાળી રાખતો નંદલાલ, કોયડો મેં ડાળી ડાળી રાખતો નંદલાલ. ઓહો, હવે વતન સારી વનમાળી મંદિરે મારે આવજો રે નંદલાલ, મંદિરે મારે આવજો રે મારા લાલ. માગેલા રે માખણ તું દાડે દાડે ખાતો નંદલાલ, માગેલા રે માખણ તું દાડે દાડે ખાતો નંદલાલ, દાડે દાડે ખાતો મારા લાલ.
ઓહો મોઘો થયો તું મારા, ઓહો મોઘો થયો તું મારા નાથ, એ મનડા મારા હેરી હેરી લીધા નંદલાલ, મનડા રે મારા હેરી હેરી લીધા નંદલાલ. વચન સારી વનમાળી મંદિરે મારે આવજો રે મારા નાથ, મંદિરે મારે આવજો રે મારા. દાસી રે દીવાસન પ્રેમ ગુરુ ચરણે નંદલાલ, દાસી રે દીવાસન પ્રેમ ગુરુ ચરણે નંદલાલ. ઓહો કાનુડા બાજી નો બગાડ, ઓહો શામળિયા બાજી નો બગાડ, પાછો રે વાળી હવે તો રે નંદલાલ. ઓહો વચન સારી વનમાળી મંદિરે મારે આવજો રે નંદલાલ, મંદિરે મારે આવજો રે નંદલાલ, મંદિરે મારે આવજો રે. પ્રભુ તે કોણ ને તું કોણ છે, તું જ્ઞાન જો વિચારી. પ્રભુ તે કોણ ને તું કોણ છે, હવે તું જ્ઞાન જો વિચારી. હતો તું ક્યાં, હતો તું ક્યાં અને આવી ગયો છે ક્યાં, હવે અહીંથી ક્યાં જવાનો છે, લઈ લે જ્ઞાન સદગુરુજી, એ મળ્યો તને અવસર મજાનો છે, આ મળ્યો તને અવસર મજાનો છે, એ મળ્યો તને અવસર મજાનો. સદગુરુ મહારાજ.
જોગદિયા.
હલો, હવે પછી અરવિંદભાઈ જોગદિયા જે આપણી સમાજના એવા આર્ટિસ્ટ છે સાહેબ, અને યુટ્યુબમાં એના ઘણા મનુભાઈના લખેલા ગીતો પણ, કાવ્યો, ભજનો જેમના કંઠેથી ગવાયેલા અને એ વિચલિત હોય છે, એટલે એ સમાજનું ઘરેણું છે બાપુ. નકર હવે છે ને બાપુ, જ્યાં નથી સડવા દેતા હોય, મારે લાઈવ હોય ને અમુક વસ્તુ બોલવી ને અરવિંદભાઈ, એ વસ્તુ યોગ્ય નથી. છતાંય બાપુ આપણે પૂંછડા પકડવામાં નવરા નથી રહેતા બાપુ. એવા સિંગરોની આપણે કંઈક કદર કરવી જોઈએ. હું કલાકાર છું એટલે અરવિંદભાઈના વખાણ એમ નહીં, પણ યુટ્યુબમાં જોઈ લેજો, એમના ઘણા બધા ભજનો અને ગીતો વિચલિત છે, એટલે એને જોરદાર તાલીઓથી વધાવો. અરવિંદભાઈ જોગદિયા, વાંગધ્રા ને તમારું ગામ, વાંગધ્રાથી અહીંયા આપણે એમના કંઠેથી પણ સંતવાણીનો લાભ લઈશું બાપુ. અરવિંદભાઈ જોગદિયા.
હા, હા, બોલો, હા, બોલો. હા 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 હા, એ હા હા, થઈ ગયું કોપી. હા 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 હા, સ્ટોપ કરું. હા હા, એક જ મિનિટ હો. યુટ્યુબ ચેનલ ને. હાલો, રેડી? હેલો હલો, હા, આગળ બોલો. હા હા, આગળ બોલો.
કોપી કરું છું કે મિનિમાઇઝ કરી દઉં? બે મિનિમાઇઝ.
હું તમને બે દઉં જોતા
હવે હા ને, આમાં બતાવી દે ને, એટલું ઘટે હે. આમાં વ્યૂ નથી આવતું. સોફ્ટવેર પેલા લાઈવ બંધ કરી દો. હા, હાલો બસ રેડી. હવે નાનો કરું ને, હવે નાનો કરું ને, હવે નાનો. હા.